સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત ટિપ્પણી મામલે ક્ષત્રિયોનો રોષ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ત્યારે પાટણમાં બુધવારે ક્ષત્રિય સમાજનું અસ્મિતા અને સ્વાભિમાન સંમેલન યોજાશે, જેમાં પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજના અંદાજે પાંચ હજારથી પણ વધુ લોકો હાજર રહે તેવી જાહેરાત આયોજકો દ્વારા કરવામાં આવી છે.
જ્યાં સુધી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈ આગેવાનોએ ગામમાં પ્રચાર કરવા માટે આવવું નહીં એવા નો એન્ટ્રીના બોર્ડ સમગ્ર Gujarat ના દરેક ગામોમાં લાગી ગયા છે. ત્રીજા તબક્કાની અંદર અમે દરેક જિલ્લાઓમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનોનું આયોજન કરી રહ્યા છે. સુરત અમે શરૂઆત સુરેન્દ્રનગર જિલ્લાથી કરી, જેમાં દસ હજાર ઉપરાંત ક્ષત્રિયો ઉપસ્થિત હતા. ભાવનગર ખાતે પણ એટલી જ વિશાળ સંખ્યા. ત્યાંથી જામનગર ખાતે ગયા, ત્યાં પણ પંદર હજાર ઉપરાંત ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈ બહેનો ઉપસ્થિત હતા. રાજકોટ ખાતે મહારેલીનું આયોજન કર્યું. એ રેલીની અંદર પાંચ હજાર ઉપરાંત ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ ઉપસ્થિત હતા. હમણાં તાજેતરમાં ધંધુકા ખાતે ક્ષત્રિય સંમેલન કર્યું, એમાં પણ દસ હજાર ઉપરાંત ક્ષત્રિય સમાજના મહિલા આગેવાનો, પુરુષ, ભાઈ બહેનો ઉપસ્થિત હતા. આ બધા સંમેલનમાં અમે સરકારશ્રી, ભાજપ હાઈકમાન્ડ સમક્ષ આપ મીડિયાના મિત્રોના માધ્યમથી, અમારા સૂત્રોના માધ્યમથી એક જ વાત મૂકી રહ્યા છે.
Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાલ સંબોધન કરી રહ્યા છે. અમરેલીમાં સીધા જઈશું ત્યાં.
બીજો જસ.